પ્રોફેસર, પીએચડી તેમજ જેઆરએફ માટે યુજીસી નેટ બે હજાર પચીસ. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ, તેના દ્વારા સમગ્ર દેશમાં યુજીસી નેટની પરીક્ષાનું આયોજન થતું હોય છે. તેમાં જૂન બે હજાર પચીસ નેટ માટેનું આયોજન આગામી સમયમાં થશે. જૂન બે હજાર પચીસ નેટની સાથે જેઆરએફ તેમજ પીએચડી પ્રવેશ માટેની પ્રક્રિયા પણ થશે. નેટ ઇન્ફોર્મેશન બુલેટિન સોથી વધુ પેજનું જાહેર કરવામાં આવેલું છે. આ બુલેટિનની મહત્ત્વની બાબતો આ વિડીયોમાં સરળ રીતે સમજાવવામાં આવેલી છે. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. સોળ ચાર બે હજાર પચીસના રોજ પબ્લિક નોટિસ બહાર પાડવામાં આવી છે. કુલ પંચ્યાસી વિષયમાં યુજીસી નેટ લેવાનાર છે. ઉપયોગી માહિતી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વાત કરીએ આ શેના માટેની ટેસ્ટ છે, તો આ જુદી જુદી ત્રણ કેટેગરી માટેની લાયકાત પરીક્ષા છે. એક જ પરીક્ષા છે, પણ તેમાં જુદી જુદી ત્રણ કેટેગરીનો સમાવેશ થાય છે. ત્રણ અલગ અલગ મેરિટ બને છે. સૌપ્રથમ છે જેઆરએફ એવોર્ડ અને આસિસ્ટન્ટ પ્રોફેસર. નંબર બે, આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડી એડમિશન, આ બીજી કેટેગરી છે. અને ત્રીજી કેટેગરી છે પીએચડીમાં એડમિશન લેવા માટે. તો જુદી જુદી ત્રણ મહત્ત્વની કેટેગરી છે, તેના માટે આ ટેસ્ટ લેવામાં આવે છે. તો આ કેટેગરી સમજવી ખાસ જરૂરી છે. કેટેગરી વન, તેમાં જેઆરએફ અને આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડી ત્રણેયનો સમાવેશ થાય છે. કેટેગરી બે, આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડી અને કેટેગરી ત્રણ માત્ર પીએચડી. મહત્ત્વની તારીખોની વાત કરીએ, ઓનલાઈન રજિસ્ટ્રેશન અને એપ્લિકેશન ફોર્મ સોળ એપ્રિલથી લઈને સાત મે બે હજાર પચીસ આ તબક્કો રહેશે. ફી ભરવા માટે છેલ્લી તારીખ આઠ મે બે હજાર પચીસ રહેશે. ત્યાર પછી એડિટ કરવા માટે, સુધારા વધારા કરવા માટે તારીખ નવથી લઈ અને દસ તારીખ મે બે હજાર પચીસ. પરીક્ષાની તારીખ ટેન્ટેટિવ એકવીસ જૂનથી ત્રીસ જૂન બે હજાર પચીસ. તો આ મહત્ત્વની તારીખો. આ સિવાયની તારીખો યુજીસી નેટની વેબસાઇટ પર મૂકવામાં આવશે. અરજી સ્ટેપ્સ શું છે તેની સંક્ષિપ્ત જાણકારી. સ્ટેપ નંબર એક, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. નંબર બે, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે. નંબર ત્રણ, ઓનલાઈન ફી ભરવાની છે. તો આ મુખ્ય ત્રણ સ્ટેપ રહેશે.
વાત કરીએ J R F junior research fellowship, તો આમાં જે ઉમેદવાર પીએચડીની સાથે ફેલોશિપ મેળવવા માગે છે તો તેના માટેની પણ આમાં વ્યવસ્થા છે. આનું મેરિટ અલગથી જાહેર કરવામાં આવતું હોય છે. જે ઉમેદવાર જેઆરએફ પાસ કરે તો તેમને સામાન્ય રીતે પહેલાં બે વર્ષ માટે મહિને રૂપિયા સાડત્રીસ હજાર જેટલું સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે અને ત્યારબાદ એસઆરએફમાં બઢતી મળ્યા પછી આ સ્ટાઇપેન્ડ આશરે રૂપિયા બેતાલીસ હજાર સુધી વધી શકે છે. વાત કરીએ કેટેગરી નંબર બે અને કેટેગરી નંબર ત્રણ, તો આ બંને કેટેગરી હેઠળ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે પીએચડીમાં પ્રવેશ માટે નેટમાં મેળવેલા ગુણના સિત્તેર ટકા વેઇટેજ રહેશે અને ત્રીસ ટકા વેઇટેજ ઇન્ટરવ્યૂ અથવા વાઇવામાં જે પરફોર્મન્સ હશે તેના આધારે રહેશે. પીએચડી માર્ક્સની વેલિડિટી કેટલી હોય છે? કેટેગરી બે અને ત્રણ અંતર્ગત જેમને પીએચડી એડમિશન મેળવવું છે તો તેમના માટે પીએચડી એડમિશન માટેની જે વેલિડિટી છે તે એક વર્ષની રહેશે. નેટના રિઝલ્ટથી આ એક વર્ષ ગણવાનું રહેશે. આમાં કોણ અરજી કરી શકે છે, લાયકાત શું છે? તો આ પરીક્ષા નેટ માટે લાયકાત સ્નાતક પૂર્ણ હોય તેઓ આમાં અરજી કરી શકે છે. સ્નાતક ચાર વર્ષનું હોવું જોઈએ અથવા આઠ સેમેસ્ટરનું હોવું જોઈએ, એટલે કે નવી શિક્ષણ નીતિ અંતર્ગત જેઓ ચાર વર્ષ અથવા આઠ સેમેસ્ટરનો અભ્યાસ પૂર્ણ કરે છે અને તેમાં પંચોતેર ટકા માર્ક્સ મેળવે છે તેઓ અરજી કરી શકે છે. અનામત કક્ષા S C, S T, O B C, non creamy layer, દિવ્યાંગ, ઈડબ્લ્યુએસ વગેરે માટે પાંચ ટકાની છૂટછાટ છે. તેમના માટે સિત્તેર ટકા માર્ક્સની લાયકાત જરૂરી છે. જેઓ સ્નાતકમાં અભ્યાસ કરી રહ્યા છે, લાસ્ટ સેમેસ્ટર અથવા લાસ્ટ યર, છેલ્લા વર્ષમાં સ્નાતક ચાર વર્ષ અથવા આઠ સેમેસ્ટર, તેમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ શરૂ છે અથવા છેલ્લા સેમેસ્ટરમાં અભ્યાસ શરૂ છે તો આવા ઉમેદવાર પણ આમાં અરજી કરી શકે છે.
જેઓ નોન એનઈપી છે, એટલે કે નવી શિક્ષણ નીતિ અંતર્ગત નથી, તેવા ઉમેદવારો માટે લાયકાત શું છે? તો આવા ઉમેદવારોએ અનુસ્નાતક પૂર્ણ કરેલું હોય તો તેઓ અરજી કરી શકે છે. સાથે સાથે જેઓએ અનુસ્નાતક પૂર્ણ કર્યું નથી, અનુસ્નાતક શરૂ છે, તો તેવા ઉમેદવારો પણ આમાં અરજી કરી શકે છે. તેના માટે જરૂરી શરત છે, આવા ઉમેદવારોએ બે વર્ષની અંદર જરૂરી ટકાવારી સાથે પોતાનું અનુસ્નાતક પૂર્ણ કરી લેવાનું રહેશે. જનરલ, જનરલ ઈડબ્લ્યુએસ અનુસ્નાતકમાં પંચાવન ટકા જરૂરી છે. એસઈબીસી નોન ક્રીમીલેયર ઉમેદવાર અનુસ્નાતકમાં પચાસ ટકા લાયકાત જરૂરી છે. એસસી, એસટી, દિવ્યાંગ, થર્ડ જેન્ડર અનુસ્નાતકમાં પચાસ ટકા જરૂરી છે. ચાર વર્ષ સ્નાતક ઉમેદવાર માટે મહત્ત્વની સૂચના. ચાર વર્ષ સ્નાતક ડિગ્રી આ ઉમેદવાર છે તેઓ નેટ પાસ કરે, નેટ ક્વોલિફાય કરે તો તેઓ જેઆરએફ અને પીએચડીમાં એડમિશન મેળવવા માટે એલિજિબલ થશે. જોકે ચાર વર્ષ યુજી ડિગ્રી ધરાવતા ઉમેદવાર નેટ પાસ કરે તો તેઓ આસિસ્ટન્ટ પ્રોફેસરની નિમણૂક માટે એલિજિબલ બનશે નહીં, એટલે કે આવા ઉમેદવારોએ માસ્ટર ડિગ્રી કરવી જરૂરી રહેશે. ત્યાર પછી વયમર્યાદા શું છે? તો જુનિયર રિસર્ચ ફેલોશિપ જેઆરએફ તેના માટે વયમર્યાદા ત્રીસ વર્ષ છે. કેટેગરી હોય તો તેના માટે પાંત્રીસ વર્ષ છે. એક છ બે હજાર પચીસના રોજ વયમર્યાદા ગણવાની રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર તેમના માટે ઉપલી વયમર્યાદા નથી. તેવી જ રીતે પીએચડી એડમિશન માટે પણ ઉપલી વયમર્યાદા નથી. મોડ ઓફ એક્ઝામ, પરીક્ષાનું માધ્યમ, તો આ પરીક્ષા છે નેટની તે સીબીટી કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ સ્વરૂપે લેવાશે. પરીક્ષાનું માળખું, પરીક્ષા પદ્ધતિ આ પ્રમાણે રહેશે. બે પેપર છે. પેપર એક સો માર્ક્સ, પચાસ પ્રશ્નો શિક્ષણ અને સંશોધન અભિયોગ્યતાના રહેશે. પેપર બે બસો માર્ક્સ, સો પ્રશ્નો રહેશે, જે તે વિષયનું રહેશે. કુલ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. બધા પ્રશ્નો ફરજિયાત રહેશે.
સિલેબસ ક્યાંથી મળે? તો યુજીસી નેટની આ વેબસાઇટ છે, તેના પરથી સિલેબસ મળી જશે. પરીક્ષાનું ભાષા માધ્યમ હિન્દી અને અંગ્રેજી રહેશે. ભાષાના પેપરમાં જે તે ભાષા રહેશે. માર્કિંગ સ્કીમ, તો આમાં દરેક પ્રશ્ન માટે બે માર્ક્સ રહેશે. ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ નથી. જરૂરી મિનિમમ માર્ક્સ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, તો જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવાર જરૂરી મિનિમમ માર્ક્સ બંને પેપરમાં ચાલીસ ટકા, એસઈબીસી નોન ક્રિમિલેયર ઉમેદવાર બંને પેપરમાં પાંત્રીસ ટકા જરૂરી છે. એસસી એસટી દિવ્યાંગ થર્ડ જેન્ડર ઉમેદવાર બંને પેપરમાં પાંત્રીસ ટકા માર્ક્સ જરૂરી છે. ટોપ છ ટકા ઉમેદવારને ક્વોલિફાય કરવામાં આવતા હોય છે. અરજી પ્રોસેસ શું છે? તો આ વેબસાઇટ છે, કોઈપણ એક વેબસાઇટ પર જવાનું રહેશે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં ડાબી બાજુ ન્યૂ રજિસ્ટ્રેશન આવો વિકલ્પ હશે. ત્યાંથી રજિસ્ટ્રેશન કર્યું ન હોય તો રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. બીજું કે આમાં પાસવર્ડ સેટ કરવાનો હશે, તો તેની મહત્ત્વની સૂચના અહીં દર્શાવેલી છે. તો આ સૂચના પ્રમાણે પાસવર્ડ સેટ કરવાનો રહેશે. ત્યારબાદ આગળની પ્રોસેસ, રજિસ્ટ્રેશન થયા પછી મેઇન વેબસાઇટ પર આ રીતે જમણી બાજુ તેમાં પરીક્ષા સિલેક્ટ કરવાની છે, Application number, password, security pin enter કરવાનો છે અને લોગિન કરવાનું છે. તો આ રીતે લોગિન પ્રોસેસ કરવાની રહેશે. તો આ રીતે રજિસ્ટ્રેશનનું સ્ટેપ સૌપ્રથમ રહેશે. રજિસ્ટ્રેશન થયા બાદ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે લોગિન કરીને, અને ત્યાર પછી ઓનલાઈન ફી ભરવાની રહેશે. આમાં અરજી ફી કેટલી છે? તો જનરલ રૂપિયા અગિયારસો પચાસ, E W S O B C non creamy layer રૂપિયા છસો, એસસી એસટી દિવ્યાંગ થર્ડ જેન્ડર રૂપિયા ત્રણસો પચીસ ફી રહેશે. ગુજરાતમાં પરીક્ષા કેન્દ્રો, તો અહીં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા પરીક્ષા કેન્દ્રો ગુજરાતમાં લાગુ પડે છે.
મોક ટેસ્ટની સુવિધા, સીબીટીની પ્રેક્ટિસ કરવા માટે મોક ટેસ્ટની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી ઉમેદવાર આ પદ્ધતિ સમજી શકે અને મોક ટેસ્ટ દ્વારા પ્રેક્ટિસ કરી શકે. આ રીતે વેબસાઇટ પર જમણી બાજુ વિગત અહીં દર્શાવ્યા પ્રમાણે સિલેક્ટ કરવાની રહેશે. સ્ટાર્ટ મોક ટેસ્ટ કરવાનું રહેશે, એટલે સ્ક્રીન પર યુજીસી નેટ તેના પ્રેક્ટિસ પ્રશ્નો જોવા મળશે અને વિદ્યાર્થી તેની પ્રેક્ટિસ કરી શકે છે. આ રીતે લોગિનનું મેનુ જોવા મળશે. સમસ્યા નિવારણ માટે વ્યવસ્થા, આમાં હેલ્પલાઇન નંબર અને ઈમેલ આપેલા છે. આ વિડીયો દ્વારા નેટ એક્ઝામ બે હજાર પચીસ છવ્વીસ વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.